મામલતદાર સાહેબ નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી યોગ કાર્યક્રમ ને શુભારંભ કરાવે સુ પ્રશિક્ષક ચાંદની બેન અને પંકજભાઈ તેમજ સુધી સાધકો દ્વારા યોગાસનો પ્રાણાયામો અને ધ્યાનનો અભ્યાસ કરવામાં આવ્યો આ યોગ દિનના યોગાભ્યાસમાં મોટી સંખ્યામાં વિદ્યાલયના બાળકો બ્રહ્મસી સંસ્કાર ધામના ઋષિ હિન્દુ અનાથ આશ્રમ અને યોગ સાધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો જય મહારાજ મારું નામ ચાંદની પંકેશ દવે છે હું સંતરામ મંદિર સુખસાગર યોગ ધ્યાન મંદિર સોગમમાં યોગાચાર્ય તરીકે છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહી છું આપણા જે પ્રધાનમંત્રી છે તેમણે યોગને લોકો સુધી પહોંચાડવા માટે આ ઉજવણી દિવસની જે સ્થાપના કરી અને આ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશ્વભરમાં બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે તેમાં પૂજ્ય રામદાસજી મહારાજે પણ નડિયાદના વતનીઓ માટે યોગ યુક્ત રહો રોગમુક્ત બનો ના સૂત્ર હેઠળ આજના દિવસની ઉજવણી કરાવી જેમાં જે નગરપાલિકા છે તેના વડીલો આપણા ડોક્ટર્સ સંસ્થાપકો અને સાથે સાથે બ્રહ્મર્ષિ કુમારો તેની સાથે સાથે ખડાયતા સમાજના લોકો સંતરા મંદિરની વિદ્યાલય શાખા ઘણા બધાએ તેમાં ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો છે અને પરમ પૂજ્ય મહારાજશ્રીને પ્રાર્થના કે સૌને એમનું આરોગ્ય પ્રાપ્ત થાય તેવા જ શુભ ભાવ સાથે પ્રણામ જય મહારાજ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે આપણે હિન્દુ સંસ્થામાં જાણીએ છીએ ઋષિ મુનિઓએ આપણને યોગ વિદ્યા આપણને શીખવાડી છે અને જે વર્ષોથી પરંપરાગત યોગ લોકો કરતા આવ્યા છે પણ છતાંય નરેન્દ્ર મોદી સાહેબે આને એક બહુ મોટું સ્થાન આપેલું છે અને ઇન્ટરનેશનલ યોગા ડે તરીકે એને ઉજવવામાં આવે છે આ એકવીસમાં જૂન એ લાંબામાં લાંબો દિવસ છે અને આ દિવસે આપણે બધા જ ભેગા થઈને સવારે યોગની આખી એક્ટિવિટી કરતા હોઈએ વર્લ્ડમાં ઘણી બધી જગ્યાએ નડિયાદના સંતરામ મહારતદાસના નૃત્યમાં ઘણા બધા લોકોએ આજે લાભ લીધો છે ડૉક્ટર સંસ્થાઓથી માંડીને ઘણા બધા બીજા સંસ્થાઓએ પણ લાભ લીધો છે અને અમારું બધાનું એક જ એમ છે કે બસ બધા નિરોગી રહે યોગ સાથે સાથે મેડિટેશનનો પણ અભ્યાસ કરે જેથી કરીને બધાનું આંતરિક સ્વાસ્થ્ય પણ સારું રહે બાહ્ય સ્વાસ્થ્ય પણ સારું રહે એવી બસ શુભેચ્છાઓ સાથે જયભ